વગાડો વગાડો, બાદશાહ બાદશાહ.
ઓહો હો હો, જોકા આ ઘરમાં ઘરમાં પરે પોથરે પરે પોથરે રાશી મારો વારવાની ખબર પડે છે લકારે.
હાય.
એ હમણાં તૂટી જવાની છે હોતમથી.
માં ક્યારે આયા?
આ તો મારા પંચોતેર વર્ષ થયા હોવા.
એટલે આ તમે જ્યાં તા પેલા મંચીમાન ઘેર બેહવા એટલે પૂછ્યું ક્યારે આયા. ઓહો, બંગડી ચાલ લાયા માં?
એ બધું મેં તો આ બધું વારવાની બારવાની ખબર પડતી નહીં તને.
હા, આ વાડું ને માં વાડું.
હું વારું છું અને કરતી હતી ઘરમાં ઘરમાં. આ તો જે માથા પર તારો આયો.
માં હું બોલતી નહીં એટલે જય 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 ના કરશો, કહી દઉં.
તમ બોલતી નહીં એટલે જઈ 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 કરો એટલે.
હું તમારી મર્યાદા રાખું કે તમે મારા હાહુ.
હું તારી હાહુ છે કે તું મારી હાહુ છે ખબર જ પડતી નહીં કોઈ.
માં એવું હોત તો કે હું તમારા હાહુ, એટલે હું કહું ખાલી
હમણાં આવા દે, હમણાં આવા દે, પેલા છગલાને ખબર પડે જો હમણાં.
કોને આવા દેવાનું
એ રમ તમારા અમારો કાપુ ઉતારો.
તમાર માં ધણી.
ઓવા તમારો ધણી.
હા, હું હતું તે એમ કેજો ખેતરમાં
આ વારવાની બારવાની ખબર પડતી નહીં.
વાળવાની ખબર પડે, બાળવાની ખબર નહીં પડતી મને.
હારો ચોપલા છે જીબડો બહુ ના કાઢજો. અમુક ખેતરમાં જો ઘરમાં ટોટિયો રાખજો.
આટલો જ છે જીબડું.
તમારો જીબડો તો આટલો બધો છે.
હે
હવે હે હે કર્યા કર, ઘરમાં ધોન રાખજો થોડી.
ચમ ઘરમાં હું કોઈ હા ખજાનો?
ઓવા
હું હા હું હા
મારા પિયરથી હે ને વસ્તુ આવ્યું છે તે હું એ પેટી મેલું છે ને તે હાચવી ને અને
હા મારા માટે લાયો
હવે મામુ મરી જો પછી તારા જ કોમમાં બનવું છે ને કોઈ બીજી આવશે. સો એક છોકરા હે મારા.
તો તો કાલ દવા પીવડાવી હા ના. હમ
ના અત્યારે જ નહીં નાખે એટલે બધું તારા લઈ જ જઈ હંગાતી તું એ.
હાર બોલે હું હતું?
તે હાચવી રાખજે અને ટોટીઓ ઘરમાં રાખજે પાછી. ઓવા નકર પેલી કંકુ ફૈના ને શકરી માના ને મંગુડા ડોશીના ને બધા જોડે બેહવાના જતી પાછી.
હાર નહીં જવું અને જવું તો આ ડકડો મારીને જાય.
ઓવા આ ટકરો મારજે જે તારું મારજે કુંચી હંગાત લઈ જજે પાછી.
હા હારું
ઓવા અને ટાઈમ મળે તો લઈને આવજે, પાથું પાથું લઈને આવજે એકન.
હારું. અને
હારું એટલી જ ખબર પડે છે. હારું
અને મારા માટે તો આવી બંગડી કોઈ દાડે નહીં લાયા.
તે તો કોમ કરવું પડે. ઓય તારી મજૂરી કરીએ છીએ આખો દાડો. ઊભા ક્યાં ને ક્યાં બેહી બેહી રહેતો અમે તો.
અને અમે દોડી મજૂરી કરીએ.
મારી મજૂરી કરો હતે. હું મરી જઉં ને બધું તમે તો લઈ જજો. પહેરજો તમે તો તમારે આલ્યું. જાઉં છું હું.
અમાર હાહુ પાહુ મેઠી વસ્તુ બોલવા ખાઈ ખાઈ તો અવાજ આમ કાગડા જેવો થઈ ગયો. પેલી કાગડી ના બોલતી એવું લાગતું તું. અમે કાગડી જ છે કે હું તો કહું કાલ મળશે તો અભી હાલ મળે. હું હવે કંટાળી હું આવી હાહુ કોઈ ના મળે. વસ્તુ મૂકી હશે કે હું મૂકી હ.
એ હાલ લા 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 તાના હાલ.
ટીના ચો હેડ્યા?
હા બા, કોમમાં હમું જવું છે. હું તો કોમ
આ તાના તે કહું વિવાહ બીવા આયા છે કહું.
ના વિવાહ તો આવે, એ વિવાહ તો મારે શું કોમ છે?
હાલો કહું, હાલો બાલો લઈ જા બાયડી ઓલે, હાલો બાલો લઈ જા ના હોય તો તાના
એટલે હું બા તમે મારે શું બાયરી, હું તો ઓઢો ફરું છું નહીં કન
આજ નહીં તો કાલે તાના બાયડી નહીં આવે વાત કરો છો તે.
આવશે તો બા ખરી, તાને જરૂર હોત તાને લઈશું. અત્યારે શું કોમ છે?
લે કહું મુગો નહીં આવી દે, લે આ લેતો જા,
મુભો ના પણ ના અત્યારે શું કોમ નો છે મારા
લેતા આર્યો હારો ફોરો હ.
બતાવજો.
ટીના તારા પહેરવા કોમમાં આવશે.
હા
ટીના કોટમ પર છે અવાજ આવે કે લગાર
પણ બા તમે એ વાત કરો, મારે પહેરાતું છે
સમ ના પહેરાઈ લ્યા?
બૈરો પહેરા આદમી પહેરા
ઘરમાં બેહીને ઓઢી નાખવાનું કરવાનું તાન
બાપા એમ ચાલે બાઉ,
તાના
એમ ચાલે બા. અરે રે લઈ જાઉં, લાવ પરી રહેશે હાલો આવશે એટલે પહેરાય.
લ્યો લાવો તાન આઠસો આઠસો ના
ચલા તે આઠસો રૂપિયા, આઠસો રાખો ને, રાખો ને યાર. હા લ્યો લે, હા લ્યો બસ.
લા પસાવો સાલજો. તમે કાઠું કરો છો હો.
તો કાઠું સમય પચાસ ઓછા લે એમાં તો
હા હેડો.
બૈરું નહીં.
એ હાલા લઈ લેજો હાલા, બનારસી હાલા બા લ્યો. માર તો વાયથી નો વાયથી વકરો હારો થશે. તમ છો મજા?
મજા મજા મજા.
<laughs> કોંતી બા બાપરા સાયકલ લઈને જતા પેલા, દાદા હું પેલા આવતો હાલા વેકવા સાયકલ લઈને જતા. અમે લાવી દીધું છે બાબુ એક્ટિવા નવું. તને કઉ છો હાલા લઈ લો હાલા. એ બનારસી હાડી, એ હાડી લઈ લે સુરતની હાડી.
એ ભાઈ, એ ભાઈ, કેવી હારી બતાવજો. ઓય ઓય ઓય, બતાવજો.
હા બોલ, હાડી હાડી જો.
પણ બે હો તો ખરા, એમ બતાવશો?
ના ના બતાવ ને હાડી. મારે તો ધંધો કરવાનો તાના, મારે તો બે હાલના વધારે વેચાય તો
હા લાવો બતાવો.
તમારા ગામમાં હારો બધાય હારો, મારો વકરો હોય ઠીક થઈ જાય.
અમારું આખું ગોમ હારું પાછું.
ના ના
અને આ કેટલાની? આ
એને હારા ચારસો ની
આ તો નહીં ગમે. કોઈ હારી બતાવો કે આમ એક નજરમાં ગમે એવી.
એક નજરમાં તમને ખાલી હાડી બતાવો ને, આવી હાડી તો મુંબઈમાં નહીં મળતી તમે તાર.
આવી તો
ના ના
તો જો મને મુંબઈ ના મળે તો
આ બનારસની સાડી છે, બનારસની સાડી છે.
એવું
ના ના
બતાવો.
જો આ અરે હાડી પહેરશો ને તો તમે તાર તાના
આવો કલર તો હ. પેલી બતાવો કે પેલી હારો કલર.
એ તો બોન બુકિંગ ની બુકિંગ કરાવેલી છે.
હા, હવે તમારે ફેરિયા લોકો જોડે બુકિંગ કરાવો.
તમે તાન હું તાન ગોડા સમજાવ બોલ તાના એ તમાર કોમની નહીં બોલ લે
બતાવો લાવો એ હારી બતાવો. ચમ ભાઈ અમારે એટલે કોઈ અમે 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 ચેવા હતા, અમારે કોમની નહીં ભાઈ.
આ રે લ્યો.
પેલી તો નહીં એ ગમતી, એ બતાવો ને તમે, એ બતાવો અમને.
પણ બુન આ હાડી બા મૂકી છે એટલા નહીં બતાવતો તમને.
એટલે મૂઘી તો ચેટલી, બે હજાર ત્રણ હજાર ચેટલી મૂઘી?
આ તમને ના પોહાય. અરે તો સ્પેશિયલ મંગાવેલી છે તાને, લગનની છે હાડી, લગનની છે,
ભલે મંગાવી હોય.
લગનની હાડી છે બુન. આ તો તમને મોંઘી પર આ રે મોંઘી પર ટીણી તમારો ઓહો
કોને મંગાવી? કોને મંગાવી? પેલી મારી બાજુવાળી? એટલે કોઈ હું ઈ ઈ જ લઈ શકે, અમે ના લઈ શકે મૂંગી હારી? હેર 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 ફેરિયા,
તાના તમને હું કહું છું બોન મોંઘી પડશે.
મને તો આ ગમે છે. એટલા એમ બોલો કે તમે ખાલી.
તમે ભાવ વાપરીને પછી મૂકી દેશો એના કરતો રવા દે કે કાન તાના.
અલા તમે બોલો ને, હું ઊભો તો જાની. આ હું હવે તમે વળી
આ તો મય હોનાન દોરા છી, મય હોનાન દોરા તાના
બોલ્યા બોલજો, એનો ભાવ બોલો ખાલી એક જ ઝાટકે.
પોત્રીસ હજારની હાડી છે તાના.
હા,
એટલા કહું છું કે તમારે મૂકી હાડી ના
તમે એટલે કોઈ અમને ભિખારી સમજો? આ એમને ઘર બાંધ્યું હોય આવડું મોટો બંગલો, પોત્રીસ હજાર એટલે કોઈ એક હજાર વધારે છત્રીસ હજાર આલું હું.
ના ના કશો વાંધો નહીં, તે હું તો બીજી બનાવી હોન ઓલે ટીની ઓલે.
આલવી?
આ એ પાટણની છે, પાટણની તને.
પણ ભાઈ હું કહું વાપરો,
હા
મારે જોડે પૈસા કેશ નહીં, વસ્તુ આલુ ચાલશે?
ઈમ જ કહું છું લાવો તા
એટલે એમ નહીં, વસ્તુ આલુ ને તમારે
વસ્તુ હું છે
તો હું જોઉં ત્યાં ખબર પડે.
કશો વાંધો નહીં, હાટ હાટ વર્તી આવજો હો.
હા લો, હું તાર હું આ હારી લઉં.
હા એ હાડી લઈ લે, હાડી બનારસની હાડી.
હા, હું વસ્તુ લાવું. હા, અમાર ના ના માર હાહુ કહેતા હતા કોક વસ્તુ મૂકી, વસ્તુ પોકેટમાં મૂકી. હ, વસ્તુ વસ્તુ જોવા દે ને, એ વસ્તુ આલીને હારી લઈ લઉં, પછી તો જે થશે દેખા જાયગા. તો જી વસ્તુ, ઓહો, આ તો પેલું પેલું ચોદી જેવું હોનું આવે એ લાગે. હા, તો લે આલ દેવા દે.
તો જો કહું છું વાહ તો જો પણ
આઈ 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 પહેલા આઈ, આ થોડું ગોતવામાં ટાઈમ લાગ્યો.
તાના
અમાર હાહુમાં મૂકો ને એટલે પાછું જડે ના મન. લો
લઈ ગયો તમે હાલ.
ભરો, હું હાલ તમે હું હાલો લઈ ગઈ. હોભળો ભાઈ, આ વસ્તુ હ, પણ હું કહું
હવ હવ
આ બીજે હાડી વેચતા તો કોઈ કહેતા નહીં મેં તમારી વસ્તુ આલી.
તમે ના કહેતો કે આયતા વસ્તુ લીધી ને કે મારે તો ધંધો બંધ કરી દેવો પડશે આ બાજુ.
હોવા પણ હોભળો, આ પાછી તમારી હાડી પોત્રીસ હજારની અને આ અમાર ચાલીસ હજાર નું, એટલે તમારા ઉપર પાંચ હજાર હાલવા પડશે.
હા લાગતું નહીં બોલો.
અલા ભાઈ, હું લાગતું નહીં, આ કોઈ ખોટું હોય કોઈ?
આ પ્લેટિનિયમ પ્લેટિનિયમ છે સોનું, પેલું આવે કે ચાંદી જેવું હોનું, ઓ એ છે વ્હાઈટ હોનું.
હા હેડા, હું તો કહું છું સોન હવે વાયર સોનો છે તાના.
ઓ વાહ,
હું કહું છું ચાર હજાર આજ લો, બોલશો નહીં.
પાંચ હજાર ઉપર આલ ધડો. ના બાપા ના, પાંચ હજાર ના, પાંચ હજાર નહીં, મારે કોઈ નહીં વાપરવું ભાઈ.
ના ના, હું હું કહું છું હોભળો, આમાં મારે કોઈ લેવાનું હોતું નહીં તને.
હા હા હા, તમારે પોત્રીસ હજાર તો હારીને આલું હું, પાંચ હજાર આલો ભાઈ.
લ્યો, બોલશો નહીં, પિસ્તાલીસો રૂપિયા લઈ લ્યો.
ના ના ભાઈ, મારે મારે હા હું મારો બાપા મને ખબર નહીં.
તમે બોલશો કે તાન અને કહેતો નહીં પાહો આવું આજુબાજુ હો.
હું તો ના કહું, પણ તમે ના કે ચાલો હેડો, નેકળો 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 અહીંથી હેડો. અમાર હાહુ આવશે ને તો હમણાં તમને ને મને બેવને.
મને લાગ્યું તો તમે નહીં લ્યો
હું તો તમને જો ખબર હે, લાખ રૂપિયાની હોત ને તોય લઈ લે.
એવું છે ને.
હાવ
હા, કેજો કે પોપટભાઈ આ બાજુ વેકેસી હો. હાલ હવે
તમારે લાકડી. અને હવે બીજી આવી હારી હોય તો લેતા આવજો હારી.
કશો વાંધો નહીં હો.
આવજો.
એ હા.
હારું વસ્તુ તો આલી દીધી હ, પણ અમાર હાહુમાં ખબર પડશે તો આવી બનશે પછી તો દેખા જાયગા. લો હેડો. હા તો હમણાં અમાર હાહુમાં આવશે, ચા પીવી ચા પીવી કરતા ના ચૂલો અર્જન ચા તો મૂકી થાવ. તાણે હું આયે સીધા સવારના ચો જ્યાં કે આયા નહીં, કુંવરે ખબર પડતી નહીં ઘેર આવવાની.
અરે બીનારી, ખેતરમાં પણ નતું કીધું,
આઈ ગયા માં? એટલે પણ ઘરમાં બધું કોમ નતું તે ખેતર.
ખેતર નતું કીધું કે ટિફિન બિફિન લઈને આવજે, પાંચ પાંચ લઈને આવજે.
હવે આયા તો હું ચા મૂકું,
હું તો થાચી છે. અરે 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 અરે.
તો ચા મૂકું તા
અને મૂકો તો એને પૂછવાનું પાછું. ખાવાનું કીધું તું ને લઈને નહીં આવ્યો, અને વારવાનું તો હજુ એવું ને એવું પડી રહ્યું છે.
વાળ્યું. આ ઉડી ઉડીને મારા ભા આવે. હા
તું ચીબરો છો કાઢ, ચીબરો છો કાઢ.
તન તમે તમાર ઘાટું હતો કરો બેહી ગયો હો, કોકે હંગુર તો બેહી જશે. સિંદૂર તમે તો સિંદૂર પાઈ દે, સિંદૂર એક દાડો
ઓ વાહ, સિંદૂર તું તો સિંદૂર નહીં, તું તો મને તો ખરાબ આપી દે. ઓ વાહ,
જજો અહીંથી.
જાજો હોયથી તે અકળ રિયદ વાર રહ્યો તો કેટલું ઊનું થયું તું મારું.
હારું હમણાં ચા મૂકો એટલે નાસ્તો લાવ્યું ખાઈ લેજો. હા નાતી
તો નહીં બાપુજી, ખાવાની જ કટક પડી છે આખો દારો. ઈવોને રેદોની જ પડી. હા, ઈમે થયું કે લાય હા હું મને પોણી પાઉ પોણી પાઉ તોય પણ જોહા જોકયા આ ચકલો બકલો ચાલુ રાખ્યો છે, ચકલો બકલો ચાલુ રાખ્યો છે. આ ઘરમાં ઠેકોનું છે, પોણી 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 ઘરના પોણી પોણી થઈ ગયું ઘરમાં. હું તો જોવા દે મારી વસ્તુ કમ્પ્લીટ મિલી, પોણી ભાઈ શાંતિ પીવું. આ ચોખા પૂરું કરી મેલ દીધું છે ઘરમાં, ચોખા ચોખા ઘરમાં કર્યું છે. આ એ બહુ બેટા, એ એ બીનારી,
હું હો પણ કાગડી આવી તો બૂમો નહીં પાડતી એવી તો તમે માં બૂમો
અમારી બધી વસ્તુ તો જઈ.
ફેંકતા નહીં, મારા ચશ્મા તો.
હા, આ આમાં વસ્તુ મિલી ગઈ તો જઈ. ઓ બાર મુકવ, એ બાર.
હા, મને હું ખબરમાં માં હું હતું વસ્તુમાં?
આ વસ્તુ બધી જો છે મારી.
પણ માં હું હતું એમ પૂછું.
મારા એ મારી દૂર કાઢ નાખવાના છે. તું ક્યાં ને તો મેલે છે મને મારે વસ્તુ.
માં કેટલાની હતી?
મારો ડોહો મારી દૂર કાઢ નાખશે તો કીધા
મને ફેંકી દેવો માં તમે તો.
કે હાચ બોલે કયું પેજે તો આગળ કોઈ આય તો એક તો તને કીધું તું ઘરમાં તો નાપ, ઘરમાં તો નાપ.
કોઈ નહીં આવ્યું માં.
હું તને નતો કીધું કે મારી નકરી અમાને તો કન ભરી છે. મને તો કીધું જોવા દે ને કે મારો ડોહો મારી દૂર કાઢ નાખશે. બહાર નીકળ, બહાર નીકળ. ઓ my, મારો કન માર માર. મારો ભાઈ આવશે તો મારી દૂર કાઢ નાખશે અને મારા એને આવશે ને ડોહો તો એ દૂર કાઢ નાખશે.
કોણ આવશે બા?
મારો ભાઈ અને મારો ડોહો બે બે.
આ એટલે તારો ડોહો તમાર પેલો.
તને તને કીધું તું કે તું ઘેર મરજે, ઘેર મરજે, પણ તું છો ઊભી રહી છે.
હું ઘેર જ મરી હતી, ઘેર જ મરી હતી. આ બધું હરખું કરતી હતી. ઘેર મરજે તે મરી જાય, કોક દાડ મરી જાય. હું બોલ બોલ કરો હતી.
એટલે હું કા લડો છો?
અને તો મારી જિંદગીની વાહ વાહ લાગે છે.
કોકનો હવાર હવારમાં દાડો બગાડો છો કોકનો.
હવાર પડે તમે જે દેશમાં ફરો હો, આ ખરો બપોર નહીં દેખાતો તમને?
હા, બાર વાગ્યા સુધી હવાર જ કહેવાય ને.
મારો વાદો લોટે નાખ્યો બાપા રે. હું મારો મહિના મારા અમારા બેટા હું નહીં કરી પૂછ્યા ને પેલા તો.
શું થયું?
હવે હું તમને કહું, આમાં એવું હ, કોઈક મામાએ માના વસ્તુ આલી હતી તો એવું મૂકી હતી.
શું થયું? હા
હવે હું તો બહાર કોમ કરતી હતી, મને ખબર નહીં વસ્તુ હું હતી ને હું નહીં. પણ હું તમને એક બીજી વાત કહું, આમાં આવો.
હા,
તમે માને નહીં કોણ, એમાં એવું હતું, એક હાડી વાળો આવ્યો હતો કે મને હાડી જબ્બર ગમી ગયા, મસ્ત હતી.
ના બોલ. હા હા
તે પોત્રીસ હજારની હાડી હતી. તે પૈસા તો હતા નહીં મારા જોડે. તે માએ જે વસ્તુ આલી હતી કે તે વસ્તુ હાડી વાળાને આલી દીધી.
હા,
તે એને ઉપર મને પાંચ હજાર આલ્યા અને મેં હાડી લીધી.
અલી આવું કરાતું હશે?
હારું, પણ તમે માને ના કહેતા એમ કહું.
ઘર કાઢો એવું કોમ હું લેવા કરો છો?
બસ રલી લીધું માં.
રાણી લીધું જાનનું રહી ગયું. ઘેર મરતો હોય તો આવું થાય બેટા.
પણ બાપા ના લઈ જાવ, બાપા લઈ જાવ હોય તો બાપા ના આવો તો બાપા બાપા ના આવો તો માં.
બાપા ના દે.
અમાય હવે કશું બોલે ના, હું શાંતિથી ટાટું પાડું, બરોબર?
અલી ડોશી કેમ કૂદી હેલી ડાન્સ કરી?
તમે તો બધે કૂદતે જ દેખાય છે. આકન મારી મરાય છે ને ચપ્પલ ને તૂટો જલ્લા મરાઈ રહ્યા છે.
પણ ટોટિયામ જૂતો ગાલ ના નહીં જૂતો પડ્યો.
આ બાપા નહીં અલાય એટલે ને બા.
પેન પેન ના તારી ઠાકરી બધું તમાર રોજ તાગરદી ના રોજ તાગરદી ના હોય તમારે.
ટાટરી હોય તો મારી તો ટાટરી બંધ થઈ જશે ડોહા. ચાલને ટાટરી બંધ થઈ જશે. માર તો માથો લોટ થઈ જશે.
બંધ કર. ના ના,
મન કારી ચાંદનું બંધ કરી ગયો તો
પણ હવે જે થયું હોય કેને પણ હું બોઘરા પડી છી. ના ના,
હું ખેતરમાં જતી અને મને કહી દીધું તો ઘરમાં દોન આપજે, તું રે દોન આપજે. તો પેલી માટી શકરી ને શિખર ઘેર બેહવા જતી કહું તો માર તો બધું ફેદ ફેદ ઘરમાં ચોખા નાખ્યું.
અલી પણ ગોળે પણ હું ઘરમાં હું તારે લૂંટાઈ ગયું છે.
પણ માં મારી વસ્તુ મેલી હતી ને મારા બાપાએ આલી હતી, મારા ભાઈ આલી હતી, એ કશું ઘરમાં નહીં અંદર તો.
પરી છે પરી છે ચોક યાર, તું હું એમ આમ. અને વહુ બેટા તારે તને ઘરમાં સાથ ના રાખવી પડે.
હા હા બાપા, હું આમ સત રાખું પણ ઘરનું કામ કોણ કરે? ઘરમાં કોમ ના કરું ઈમોય બા મુ ને બૂમો પાડે. હા
તો મારા ભાઈએ વસ્તુ આલી હતી, વસ્તુ ઘરમાં જાય છે. લોહા કો ક્યાં કયા તમે?
આ તમારા રોજના તાગતી ના યાર, મારા ગામમાં કોઈ આબરૂ રહી છે.
પણ બાપા મી વસ્તુ નહીં જોઈ, મને તો ખબર જ નહીં.
બોલ. શું થયું? શું થયું?
મામા આવો આવો.
આ મામા આવો રોમ રોમ.
મામા જય શ્રી કૃષ્ણ.
જા વહુ બેટા પોણી પલ્લે પાલું.
બુડા લીલા બુડા હું તન આદરે આવ્યું બધું રોજે રોજ આ કજિયા કજિયા
આ વાવ અમારી, વાવ અમારી.
બોલો મને જાણો તાણા મામા, હું બધું ઘરનું કામ કરું.
હવે આ તો આખી જિંદગી થી યાર ઝઘડા ઝઘડા તમને ખબર તો છે.
સોની રે કે સોની રે?
વાત સાચી લીલા બુડા, બધા ઝઘડામાં આટલી ઉંમરે ના હોપી. તમને કહું, હું તો એક કોમી આવ્યો છું, જો તમને કહું,
હું કોમથી આયા હતા?
હું તમને પેલી વસ્તુ આલી હતી ને
કઈ વસ્તુ?
પેલી, એ માં નકલી હતી. હું તો પાછી લે આરે હાલવા આવ્યો છું અને લેવા આવ્યો છું. લ્યો.
આને રોમાની હતી તને.
ઓની રામાયણ હતી
ઓબા
એટલે આ વસ્તુ તારા જોડે હતી,
આ ભાઈ આ તે પણ આ ભાઈ હું કીધું આપણું નહીં, તમે ડોહા આપણો કા
આ વસ્તુની વાત હતી એમ.
ઓય, એ તો નકલી હતી, એ તો અસલી હાલવા આવ્યો છું.
હો વહુ બેટા આ આ કરાની વાત હતી. જુઠ્ઠું વસ્તુ લઈને આવી હતી આ રહી, અને હાચું તો તો રહી ગયું છે. આ હાલવા આયા છી.
આ ચોંદીનું છે.
જુઠ્ઠું એ હાચું હતી ને.
આ ઘરમાં ધોન આપો, ઘરમાં ધોન આપો, નકર મારું ઘર ભેરાવશો કોક દાડો, ઘર ભેરાવશો તમે. કોક કયો બાર પડે પોછે રહો તે ઓલાને પેન ડોલાને પેન અંગાત જો હોતે. આ તો મારો ભાઈ આવ્યો તે હારું થયું, નકર માર તો લજ્જા લૂંટી જવત.
તું બંધ કરે તારી ટેપ બંધ કરે.
હવે લીલા બુન બે બધી કજ્જા મેલા, આમ પેલું લાડો હું જાઉં.
હાર હો.
જો જો તારા લીધે હોભરવું પડે મારે.
હો
મેં શું કર્યું?
હા
મોકલાવો
હું મેં એવું કર્યું?
હો, મોકલાવો તમે.
મોકલાવો ભાઈ.
શું કીધું?
હા સાચું જ જજે
મામા
હો ભણે આવજે.
આવ આવજો.
મામા તમે તો મને બચાવી કોઈ નહીં.
અને ભાભીને કહેજે આવજો.
એ હાર.
હાર
આ તું બંધ કર કે તારી ટેપ એ જૂના નકલીમ તો આ બાયડી બાપડી અડધી કરી નાખી.
હોભળો કા ઓ બાબુ, એક વાત કહું હું તમને.
હા
આપણે તો કહું હે વસ્તુ અસલી આવી ગઈ, પોત્રીસ હજારની હાડી આવી ગઈ અને ઉપરથી પાંચ હજાર આયા. હારું નહીં કર્યું મેં પણ
સારું કર્યું, પણ હમણાં હોય જગ્યાએ પેલી અસલી વાત તો હું નહીં થઈ ગયો હતા, ઘરમાં મોટું ઊભું ના થાત.
પણ નહીં ને. તમે લપ કરો, આ મિત્રોને કહી દો, લપ લપ કરે. મિત્રોને કહી દો કે ખેંચ ખેંચ.
હવે સોનું રાખ, કાઢું રાખ.
હવે હેવા દો, આપણે ખાઈ લઈએ. એ તો કરશી વંચે કરવું હશે યાર.
લે આ માં આમેલ દે, લે ઓ માયા આમેલ દે.
હા, ડોહા ડોહી તો ડ્રેસ તો જો. મિત્રો જોયું તમે? આ મી ફાયદો કર્યો કે નુકસાન કર્યું એમ કહેજો. આ એ વાત સાચી હે કે એ પેલું અસલી હોત તો પાછું નફો ના થાત, ખોટ જાત. પણ અમાર કિસ્મત હારા હતા તે નકલી હતું ને અસલી હોય રહી ગયું. પેલો સાડી વાળાને ખોટે ખોટ આખા દિવસનો ધંધો કર્યો હશે ને ઈવન તો બાતલ જ છે બચારાનો. પણ અમારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો ને મારા જેવા ગોડા વેડા ના કરતા ને કે તમારે તો વસ્તુ અસલી હશે, અમારે તો નકલી હતું. હેડો.
વગાડો વગાડો, બાદશાહ બાદશાહ.